કેમ છો મારા વાલા ગુજરાતીઓ? સ્વાગત છે તમારું મારી ચેનલ ટાઈમ is money વ્લોગ્સની અંદર. ને કીર્તિ પટેલ જે રીતે ખજૂરભાઈને કહી રહી છે કે ખજુરભાઈ છેતરપિંડી કરી રહ્યા છે, લૂંટી રહ્યા છે, તો આ વાત તદ્દન મને તો ગળે નથી ઉતરી, કારણ કે ભાઈ ખજૂરભાઈ જેટલા ઘર બનાવી દીધા છે જે ગરીબોને, એનાથી વિશેષ શું છે યાર? ભલા માણા તમે જુઓ, આપણે જે સરકાર છે, ગુજરાતની સરકાર કે ગમે તો અહીંયા ભ્રષ્ટાચાર તમે જુઓ કેટલો ભ્રષ્ટાચાર થાય છે. આપણે ખબર જ છે કે દારૂ બંધી છે, છતાં પણ ચોવીસ કલાક કોઈ પણ ગુજરાતના ખૂણાના ગામડા તમે જાઓ ને તો પણ તમને દારૂ ઇંગ્લિશ કહેવો કે પછી દેશી કહેવો, એ દરેક દારૂ તમને મળી જ રહેવાના છે. તો આટલું બધું કૌભાંડ છે, આટલું બધું ઓલું છે. અને ખજુરભાઈ કદાચ છે ને ભૂલથી, મને મને નથી લાગતું કે ખજુરભાઈ આ વસ્તુ કર્યું હોય, પણ કદાચ છે ને કીર્તિબેન પટેલને એવું લાગે છે કે કદાચ છે ને આવું કર્યું જ છે અને આ કર્યું જ છે. છતાં પણ જે ખજૂરભાઈએ કર્યું છે ને, જે ઘર બનાવી દીધા છે ને જે ગરીબ લોકોને, એથી વિશે શું હોય ભલા માણસો? જે આજે ઓલા બેઠા હોય છે, જે એ જે લાંચ લઈને પણ કામ કરતા હોય છે, કોઈને કારણ વગરની ડિગ્રી આપી દે છે, ડૉક્ટરની ડિગ્રી આપી દે છે, ખોટી ખોટા શું કહેવાય ઓફિસરો ઊભા કરી નાખે છે. બધું ગાંધીનગરમાં જ હમણાં જ પકડાણી હતું, ખબર છે ને તમને? કેટ કેટલી વસ્તુ જે ગવર્મેન્ટ થ્રુ થતી હોય એને ખોટી સાબિત, એટલે શું કહેવાય, એને ડુપ્લિકેટ બનાવીને લોકોને છેતરી રહ્યા છે. આના વિશે નથી કંઈ કહેતા. અને એક છે ખજૂરભાઈએ જે ગામડામાં, નાના નાના ગામડાની અંદર જઈને જે ગરીબ લોકો છે, જેમની પરિસ્થિતિ હાવ ખરાબ છે, એમને ઘર બનાવી દીધા છે ને એમના માટે આવું કીર્તિબેન પટેલ બોલવું બહુ મુશ્કેલી છે. અને ખાસ કરીને તમે તો યાર પટેલ છો, પટેલ એટલે કે જે દુનિયાના ખૂણે ખૂણે દેશના મેં ઘણા બધા તાંજાનિયા દેશ કહેવો કે અમેરિકા જ કહેવો કે લંડન કહેવો કે કોઈ પણ જગ્યાએ તમારા પટેલ તો જોવા મળે છે. અને પટેલના કોઈ બી સુરેન્દ્રનગરથી લઈ લેવો આપણે આપણે સુરેન્દ્રનગર, હું સુરેન્દ્રનગરથી જ છું અને કીર્તિબેન પટેલ પણ સુરેન્દ્રનગરથી જ છે. તો સુરેન્દ્રનગરથી આમ મોરબી સાઈડ જાઓ, રાજકોટ સાઈડ જાઓ, અમદાવાદ સાઈડ જાઓ, ગુજરાતના ખૂણે ખૂણે જાઓ તો તમને લગભગ નવ્વાણું ટકા જેટલા પણ કારખાના છે ને પટેલના જ જોવા મળશે. તો પણ તમે આવી રીતના ખજૂરભાઈને ટાર્ગેટ કરો એ બહુ સારી વાત ન કહેવાય યાર, મારું એવું કહેવું છે. બાકી તમારું શું કહેવું છે મિત્રો, તમે કોમેન્ટમાં મને કહી શકો છો કે કીર્તિ પટેલ ખરેખર સાચા છે કે ખજૂરભાઈ ખરેખર સાચા છે. મારા ખ્યાલ મુજબ ખજુરભાઈ એક નંબર કામ કરે છે અને ખજૂરભાઈને આપણે સપોર્ટ કરવો જોઈએ. મારે જ નહીં, બધા દરેક વ્યક્તિને ખજૂરભાઈનો સપોર્ટ કરવો જોઈએ, મારું એવું કહેવું છે. તમારું શું કહેવું છે તમે મને કોમેન્ટમાં કહી શકો છો. અને જો તમે મારી ચેનલમાં પહેલી વાર હોય ને મિત્રો, તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયો મારો જો સારો લાગે તો લાઇક પણ કરી શકો છો અને વધારે સારો લાગે તો તમે શેર પણ કરી શકો છો. પણ આ જગ્યાએ મને એવું લાગે છે કે ખરેખર કીર્તિબેન પટેલ આ જગ્યાએ ખોટા એટલા માટે છે, કારણ કે જે વ્યક્તિ કામ કરે છે, જે જે ઘણા ઘણા ખરા જેમની પાસે ઘર નથી રહેવા, જે નિરાધાર છે, જે ઘરની કોઈ શક્યતા જ નથી કે મારું ઘર બનશે નહીં બને. એટલે અને મને ખબર છે, મારા ગામની અંદર એક ઘર બનાવી દીધું હતું, ગામના ઘણા બધા લોકોએ સાથ સહકાર આપીને જે ઘર બનાવી દીધું હતું ને, એના આધારે હું એટલું કહું છું કે ઘર બનાવવું કોઈ આસાન વાત નથી. પોતાનો સમય આપવો એ પણ આસાન વાત નથી. રૂપિયા આપવા છતાં પણ તમે ઘર ન બનાવી શકો. કદાચ મારા ખ્યાલમાં જો કોઈક તમને બીજા રૂપિયા આપે ને તો પણ તમે ઘર ના બનાવી શકો. અને આ પરિસ્થિતિને આ સમયની અંદર આટલો સમય આપવો કોઈ વ્યક્તિને ઘર બનાવી દેવું, અને ખાસ કરીને જે ગરીબો માટે ઘર બનાવી દેવું ને એ બહુ મુશ્કેલ છે યાર. બહુ જબ્બર કામ કરી રહ્યા છે ખજુર ભાઈ, અને આના માટેનો શ્રેય એમને આપવો જરૂર છે. કદાચ એની અંદરથી રૂપિયા એમને કદાચ મળ્યા છે ને, તો મારા માટે કોઈ મોટી વાત નથી. કદાચ મને ખબર છે તો છતાં પણ, કારણ કે જે આ કામ કરવું ને એ જ બહુ અઘરું છે, બહુ મુશ્કેલી છે. તમે કોઈ પણ આજુબાજુ જે વ્યક્તિ છે એને પૂછી જોઈજો, અને કદાચ કોઈ કામ કરતું હોય તો તમે જોઈ શકો છો કે ભાઈ આ જગ્યાએ જે કોઈ સેવાનું કામ કરે છે ત્યાં તમે બે મિનિટ જાઓ, ત્રણ મિનિટ જાઓ, કોણ સેવા કરે છે? પૈસા આપવા છતાં પણ સેવા નથી કરી શકતા. જે સેવા કરવા આવ્યા છે એ પણ ઘણી જગ્યાએ સેવા નથી કરી શકતા. તો આ જગ્યાએ જે ખજુર ભાઈ સેવા કરી રહ્યા છે ને, એક નંબર છે ભાઈ. આ વસ્તુ ન થાય યાર, લગભગ નવ્વાણું ટકા ઘણા ખરાથી ન થાય, કારણ કે જે ગવર્મેન્ટની અંદરથી પૈસા આપે છે, જે ખરેખર જેને લાભાર્થ મળવાનો છે એને પણ નથી આપી શકતા, જેને નોકરી મળવાની છે એને પણ નોકરી નથી આપી શકતા. અને ત્યાં પણ લાંચ ને એવું બધું કંઈક લઈને કદાચ બીજી જગ્યાએ અંડા ગંડા ટૂંકમાં પેપર ફૂટે છે અને આ છે અને ઘણા બધા પ્રોબ્લેમ છે, તમને બધાને ખબર છે. તો આ સમયની અંદર આ કામ કરવું મારા માટે બહુ પ્રાઉડ ફીલ છે યાર. પણ હશે હવે કીર્તિબેન પટેલને જે લાગતું હોય, પણ આપણને ખજુરભાઈનો સપોર્ટ કરવો છે, કરતા રહીશું અને આગળ પણ ભવિષ્યમાં કરશું. તો બસ આજના વિડીયોનું હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.